ચોરેલો માલ પકડ્યો છે. જોવાનું એ છે કે તંત્ર હવે કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આ જેતલવડ ગામ છે, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ.
ધનેડું છે નકરું ભાઈ,
આવો આવો માલ કાહે આપણે આ જનતા આવો માલ ખાહે?
ધનેડું તો જો આમાં.
આ હડેલો માલ જો તમે પધરાવે છે. આપણા જ ભાઈ બહેનો, આપણા જ નાના માણસો, આપણા જ જે કહેવાય ને કે બિચારી મજૂરી કરતા લોકો માટે આ સરકાર અનાજ મોકલે છે, પણ આવું હડેલું અનાજ અહીંયા
ગરીબ માણસો લઈને જાય છે, નથી દેતા, ગાયલું કાઢતા જાય છે કે હરામીને અમને દેતા નથી, પણ એનાથી બધા બીવે છે.
આ પડ્યું અહીંયા. આ માલ કોનો છે?
એ માલ જેનો એનો સાતમા મહિનાનો માલ દીધો નથી.
વાહ દાદા વાહ વાહ સાચો દાદા.
એ બીજાને હું લાવો, હું કહી દઉં, ઇન્ટરવ્યુ લેવો કહી દે. આખા ગામમાં નથી. અને સાંભળો, આ ગાડી દરવાજે છે, કૂપન લઈને જોઈ લો, એન્ટ્રી પાડીશ કોઈ નહીં, જોઈ લો. હાલો
દાદા એમાં ઇન્ટરવ્યુ પડી ગઈ, તમને ખબર નથી.
ના બાપા ના, કેટલા મહિના થયા નથી આપ્યો?
અમુકની ઘેરે સાહેબ, અમુક ખેડૂત અમુક ખેડૂતની ઘેરે છે ને કાયદેસર કટ્ટા સામેથી દઈ આવે છે.
સાતમા મહિના હે એમ તો એ પછી દીધો, બાકી સાતમા મહિના માલ નથી દીધો.
આ ગામમાં પચીસ વીઘાના ખેડૂતને મળે છે અને પાંચ વીઘાના ખેડૂતને નથી મળતું.
લાવો કહી દો, ગમે એ હોય તો. આપણે સાતમા મહિનાનો માલ દીધો નથી, સમજી ગયા? અને વીસ રૂપિયા દઈને બે ફેરનો અંગૂઠા દીધા છે.
બસ ને જોઈએ.
હા, હું તમને પ્રૂફ કરી દઉં, હું કોઈના બાપ થી દેતો નથી.
વાહ વાહ,
જાટલી મનનો દીકરો છે. હા, હો વારિયામાં રહું છું. તમ તારે આ જેના નામનું લાયસન્સ હોય ને એને મારી સામે લઈ આવજો તમે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અનાજનો જે મુદ્દો છે તે ડુંગળીના પડની જેમ ખુલતો જાય છે. મિત્રો, અત્યારે આ વિસાવદર તાલુકાનું જે અનાજ છે તેનો ત્રીજો જથ્થો સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા દ્વારા આ જનતા રેડ જેવું એક કામ કરવામાં આવ્યું છે કે અનાજનો જથ્થો છે તેઓએ ગોતી પાડ્યો છે અને કોના ઘરે છે, શું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. સાથે જ ત્યાં વિસાવદર તાલુકાના જે આ ગામમાં અનાજનો જથ્થો મળ્યો છે ત્યાંની જ જનતા આ અનાજ વિશે શું બોલે છે, અનાજ કેટલા મહિનાથી નથી આપ્યું, કેવું આપ્યું છે તે સંપૂર્ણ માહિતી ડર્યા વગર ત્યાંની જનતા બોલે છે. મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા ત્યાંના ધારાસભ્ય છે, તેઓ જણાવતા હોય છે કે વિસાવદરની જનતા સાવજ સાથે રહેવાવાળી છે અને ત્યાંની જનતા બડુકી જનતા છે. તો ખરેખર મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. તમે પણ આ વિડીયોમાં કોમેન્ટ કરીને ચોક્કસથી લખજો કે વિસાવદરની જનતા બડુકી છે કે નહીં. મિત્રો, ચોક્કસથી આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને પછી હરેશભાઈ સાવલિયાએ કઈ જગ્યાએ જઈ કઈ રીતે આ અનાજનો જથ્થો છે તે ખુલ્લો પાડ્યો છે અને અધિકારીઓને પણ સ્થળ ઉપર બોલાવ્યા છે. ત્યાર પછી અધિકારી આવશે અને અધિકારી શું કરે તે પણ આપણે એક બીજા વિડીયોમાં જાણશું. તો અત્યારે આ વિડીયોમાં શું છે તે સંપૂર્ણ માહિતી જોવા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહો અને તમે એક ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમારા વિસ્તારમાં અનાજને લઈને શું પરિસ્થિતિ છે. સરકાર જે ગરીબ લોકોને અનાજ આપે છે તે અનાજ અત્યારે ગરીબ લોકો સુધી પહોંચે છે કે વચ્ચે ખવાઈ જાય છે? તમારા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે? મિત્રો, ચોક્કસથી કોમેન્ટ કરજો. જોઈએ અત્યારે આ વિડીયોમાં આગળ શું માહિતી છે.
જથ્થો પીડ્યો છે. આ જેતલવડ ગામ છે, વિસાવદર તાલુકાનું.
લો રવિભાઈ, આ મોબાઈલ પકડો. આ અનાજનો જથ્થો છે. આ વિસાવદર તાલુકાના જેતલવડ ગામમાં અનાજનો જથ્થો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નજીક આવો, નજીક. આ ઘણા લાંબા ટાઈમથી અનાજ પડ્યું છે. આમાં જીવાત પડી ગઈ છે. આ અનાજમાં અનાજમાં જીવાત થઈ ગઈ છે. ઘણો લાંબો ટાઈમથી આ અનાજ પડ્યું છે. આ વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ છે. આવો અંદરથી બતાવો, જથ્થો આખો બતાવો. જથ્થો કોનો છે એ તો નથી ખબર, પણ આ સરકારી અનાજ છે એટલી તો ખબર છે. આ સરકારી આ કાંટો અનાજ જોખવાનો, આ બધુંય અહીંયા ખોટું થયેલું છે. આમાં સીલ નથી. જુઓ, આ કાંટામાં સીલ નથી, બરાબર?
હા,
એટલે આ વજન વજન કરવામાં પણ ક્યાંક ખોટું થાય છે. આ અનાજનો જથ્થો અંદર આવીને બતાવો ભાઈ, બધું અનાજ બતાવો, અંદર આવીને બતાવો, અંદર આવીને. આખો અનાજનો જથ્થો પડ્યો છે.
બહુ ઝાઝા કટા છે ભાઈ, તો બહુ ઝાઝા કટા છે.
હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે અહીંયા પહોંચે છે. આ ચોરેલો માલ પકડ્યો છે. જોવાનું એ છે કે તંત્ર હવે કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આ જેતલવડ ગામ છે, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ. આ ઘર કોનું છે એ તો નથી ખબર, પણ અહીંયા જથ્થો પડ્યો છે.
દસ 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 દસની છે.
ત્રી ત્રી ને ત્રી કટા ઈવડાઈ.
આડત્રીસ કટા જેવું છે.
આપો તો આમાં બતાવો તો.
ધનેડું છે નકરું ભાઈ,
આવો આવો માલ કાહે આપણે આ જનતા આવો માલ ખાહે?
ધનેડું તો જો આમાં
આ હડેલો માલ જો તમે પધરાવે છે. આપણા જ ભાઈ બહેનો, આપણા જ નાના માણસો, આપણા જ જે કહેવાય ને કે બિચારી મજૂરી કરતા લોકો માટે આ સરકાર અનાજ મોકલે છે, પણ આવું હડેલું અનાજ અહીંયા પહોંચે છે. આ તમે જુઓ,
ગોડાઉનેથી જ આવે છે.
સુડતાલીસ
દવા
આ હડે
સુડતાલીસ સુડતાલીસ કટા છે.
છાંટી હતી તોય
આ હડ હડેલું અનાજ
ગોડાઉનેથી જ આવ્યું. કોઈ દવા મારી હતી પ્રોફેટનો.
અંદાજિત પચાસ આસપાસ બોરી અહીંયા પડી છે, પચાસ જેવી બોરી છે અંદાજે.
હવે જાઓ હરેશભાઈ, તમે અંદર જાઓ.
આપણે ફાઇનલ તો નથી ખબર કારણ કે અંદર પડ્યું છે, પણ આ હડેલો માલ તમે વિચાર તો કરો, આ આપણી આ નાના ગરીબ માણસોને, આપણા ભાઈ બહેનોને આવું હડેલો માલ ખવડાવે છે. અને આ ચોરેલો માલ છે, સો એ સો ટકા આ માલ ચોરેલો છે. ફરી એક વખત બોલું છું, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ છે. હવે જોવાનું એ છે કે તંત્ર કેટલા ટાઈમમાં અહીંયા પહોંચે છે, આ માલને કેટલા ટાઈમમાં સીઝ કરે છે, આ માલ કોનો છે એની તપાસ કરે.
તો આપણે અહીંયા જ બેઠા છીએ ત્યાં સુધી આ માલ ઉપર જ, કારણ કે તંત્રને તો આમાં કાંઈ લેવા દેવા છે જ નહીં. જનતા જાય ભાડમાં, આપણે જલસા કરો, પણ આપણે એવું નથી કરવું. આપણે નાના માણસો માટે લડવું છે, નાના માણસોની આ લડાઈ છે, આમ આદમીની આ લડાઈ છે. તો આપણે આમ આદમી માટે આ લડાઈ લડવા તૈયાર છીએ. તો આપણે આ અનાજ ઉપર બેઠા છીએ. હજુ આવા ઘણા જથ્થા બીજે પડ્યા છે, તો આપણે જથ્થા પણ આજકાલમાં આપણે બતાવશું. ત્યારે આજે આ એક જથ્થો મળી આવ્યો છે, આ ત્રીજો જથ્થો, પેલો બીજો નહીં, આ ત્રીજો જથ્થો. પણ છતાંય હજુ સરકારની કે સરકારી અધિકારીઓની કે તંત્રની આમાં આંખ નથી ખુલતી. હજુ એને આ ચોરી નથી દેખાતી. એ તો એવું જ સમજે છે કે આ ચોરી નથી. ચોરી નથી તો આગલી દુકાનદારને સાડા નવ લાખનો દંડ કેવી રીતે આવ્યો? ચોરી નથી તો ત્રણ દુકાનોના લાયસન્સ કેવી રીતે રદ થયા? આ ચોરી જ નથી તો આટલો બધો એક લાચાર માણસ ઉપર, એક વયોવૃદ્ધ ઉપર તમે આવડો મોટો દંડ ફટકારી દીધો છે. શેના આધારે તમે દંડ ફટકાર્યો? તમને પાંચસો સાતસો લોકોએ ફરિયાદ કરી કે સાહેબ અમારો માલ ચોરાઈ ગયો છે, અમને નથી મળ્યો. આવી તમારી ઉપર અરજીઓ આવી, પંચનામાઓ થયા, એમ છતાંય આજે તંત્ર એવું કહે છે કે ભાઈ આ કેસ અમે લઈ શકીએ નહીં, આ ફરિયાદ નથી, આ ફરિયાદ અમે ન કરી શકીએ, કારણ કે આ ચોરી જ નથી. એવું કહે છે મામલતદાર શ્રી, આ ચોરી નથી તો અમે આની ફરિયાદ ન લઈએ, અમે ન કરી શકીએ. કાંઈ વાંધો નહીં સાહેબ, કેટલા દિવસ નહીં કરો, આવા ને આવા જથ્થા અમે પકડતા રહીશું. તમે નથી ફરિયાદ લેતા, નથી ફરિયાદ કરતા, એનું ચોખ્ખું કારણ છે કે આમાં તમે ક્યાંક ને ક્યાંક ભાગીદાર છો, એટલે તમે ફરિયાદ નથી લેતા. બાકી આગળ જો કોઈ નાનો માણસ આવે, કંઈ બે બે બેલા કોકને ચોરી ગયો હોય, ખાલી એની ઉપર ઇલ્ઝામ હોય ને તોય તમે ધરપકડ કરી લો છો, રાતે બે વાગે ધરપકડ કરો છો. આવડા મોટા જથ્થા, આ ત્રીજો જથ્થો મળી આવ્યો છે. તો હવે જોઈએ છે તંત્ર કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આપણે અહીંયા છીએ ત્યાં સુધી હવે આપણે આ વિડીયોને આપણે ઊભો રાખીએ, અથવા તો ચાલુ રાખો વિડીયો, વાંધો નહીં, ચાલુ રાખો.
તંત્રની રાહ જો.
તંત્ર કેટલી વારમાં આવે છે એ આપણે જોઈએ. ચાલુ રાખો વિડીયો.
મામલતદારને તો આપણે જાણ કરી જ દીધી છે.
એમ કહેતા તો સ્ટોક છે એમ.
હે,
બે એમ કહેતા સ્ટોકમાં છે.
સ્ટોકમાં ન આવે એ તો અમને અમે અમે તો કરીને આવ્યો ને બધું સ્ટોકમાં.
સ્ટોકમાં ન હોય કાંઈ, સ્ટોકમાં કાંઈ હોય જ નહીં.
તો તો લઈ ન જાય અહીંથી.
સ્ટોક અમારી પાસે હોય બધો.
એમ નહીં,
એક થી પાંચ તારીખ સુધીમાં માલ લખાવવાનો, પાંચ થી દસ તારીખ સુધીમાં માલ જે તે ગામમાં પહોંચે.
એને હા માલ પડ્યો હોય, એના માલ પડ્યો હોય તો ઓલી ખેરે બીજા મહિને લેવા જાય, તેને કઈ ઘટા
ઓલી ખેરે હું કામ હોય જ, હું
જ નહીં
એને
કામે પણ
હોય જ નહીં.
ઘટાડો એને ઓછો કે અહીંયા સ્ટોક શું છે,
જેટલો માલ એને લખાવ્યો હોય એટલો જ માલ આવે.
એને અહીંયા સ્ટોક બોલતો હોય,
ઓલી ફેરી ત્રીસ કટા વીધા તો.
જેટલા એ વૈધા છે એ ચોરે છે.
એ એ ચોરી કરી છે વાળી
આમ
એમ ના
વસ્તુ.
આ લોકોને ન દીધું હોય, આ આ બેન
સ્ટોક બોલતો હોય.
આ ગરીબ માણસો
માનો કે
મિત્રો, હજી પણ આ વિડીયો અધૂરો છે તો છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. ખાસ તમને યાદ કરાવવું કે જે ગામમાં અનાજનો જથ્થો મળ્યો છે તે ગામના સ્થાનિક લોકોએ શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું, તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. ખરેખર મિત્રો, વિસાવદર તાલુકાની જનતા છે તે બળુકી જનતા છે. હવે આ વિડીયોમાં જુઓ અને સાબિત થાય છે. મિત્રો, શું કહ્યું છે જોઈએ આગળ આ વિડીયોમાં.
નથી દીધું, એ ચોરી
બહાર ગામ ગયા છે આ બેન બહાર ગામ ગયા તો જેનું
ઓલી ફેરે ઓછો માલ આવે.
હા, એ ઓછો આવે છે,
અનાજ વધ્યું એ વેચી નાખે.
એ બધી ચોરી છે,
ઓછો આવે છે.
ઓછો બોછો કાંઈ ન આવે, જેટલો માલ
ચોરીનો જ માલ.
ચોરીનો માલ ન હોય, હું ચોરીનો
લખાવે ને એટલો જ માલ આવે. એને જેટલી જરૂર હોય, જેટલા એની પાસે રેશન કાર્ડ છે ને એટલો જ માલ આવે, વધારાનો માલ આવે ને. આ સરકારી માલ છે, આ થોડો કોઈના ગોડાઉનમાંથી આવે.
સ્ટોક હાલ્યો આવે છે, એમના સ્ટોક હાલ્યો જ આવે છે.
કાંઈ નો આયલો આવે, એ ચોરી કરે છે.
તો અહીંથી લઈ ન જાય ચોરી કરતા હોય તો.
એ લઈ નાખે ક્યાં? એ લઈ ન જાય. આ માલ પધરાવશે, આ માલ પધરાવશે અહીંયા ગ્રાહકોને, આ લોકોને પધરાવશે, ત્યાંથી નવો માલ આવે ને વેચી નાખે.
અરે રાતો રાત વહી જાય છે એ લેવાવાળા. હા, એ બરોબર છે તમારી, હા, એ પાકું.
આ પધરાવવાનો માલ છે, હડેલો. આપણે જોયું છે હવે તંત્ર કેટલી વારમાં અહીંયા પહોંચે છે આ જથ્થા ઉપર. વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ છે આ. બતાવો, શેરી બતાવી દો એટલે તંત્રને લોકેશન ખબર પડે. આ જેતલવડની મેઇન બજાર છે, બસ સ્ટેન્ડ થી સીધી આવે છે. મજામાં દાદા?
મજામાં મજામાં.
આ નાના માણસોનું અનાજ ચોરી ચોરી બધું ભેગું કર્યું છે અલગ અલગ ગામડાઓમાં.
બાપા આપણે મળતું નથી, પણ નેવું ટકા હા હશે હશે છે જ.
આ પડ્યું, અરે મળતું નથી, આ પડ્યું, મળતું કેમ નથી?
ગરીબ માણસો લઈને જાય છે, નથી દેતા, ગાળું કાઢતા જાય છે કે હરામીને અમને દેતા નથી, પણ એનાથી બધા બીવે છે.
આ પડ્યું અહીંયા.
હમ જાગૃત થાવ.
હા, એનું નથી, આ દેવજીભાઈ નું છે, દાદાનું
એ ગમે એનું હોય,
એ ગમે એનું
નથી.
સરકારી અનાજ છે,
હોય, ગમે એનું હોય રજા, હું તને નથી કઈ
એમનું
સરકારી અનાજ છે, આ અનાજ સરકારી છે.
કહેતો, દેવજીભાઈ નું હોય કે દેવજીભાઈ બાપાનું હોય,
દેવજીભાઈ તારાનો માલ છે, આ
હા, સરકારી અનાજ છે આ.
બાકી જે છે એ અમે સત્ય કહી.
દાંતમાં છે દેવજી,
દાદા, કેટલા સમયથી તમને નથી મળતું?
મારે નથી મળતું ભાઈ,
કેટલા સમયથી નથી મળતું?
ના ના, એને કાર્ડ કૂપન જ
પણ એને કૂપન જ નથી.
કૂપન જ નથી.
મારે કૂપન જ નથી, મેં તમને પહેલા કીધું.
અચ્છા,
નાના માણસોને ન મળતા.
નાના માણસો
બાકી નાના માણસો નથી દેતા
નાના માણસોને.
એમાં એવું હોય રજા
એ હું સાક્ષી છું. હા હા હા,
દર મહિને પીડા રહે
મેં સાહેબ આ બધી મહા માથાકૂટ કરી લીધી.
જ્યાં સુધી આ
અરે ભાઈ, મારી પાસે કાગળિયા છે. મુખ્યમંત્રી હોન્ડા કલેક્ટરે મને પાંચ વાગે એનો કાગળ મળ્યો. મેં દિનુભાઈ પાસે ને પાંચ વાગે મળ્યો, એ રીતની સહી કરી હોતે. પછી મેં મૂકી દીધું. મેં ગામને ગરીબ માણસ નથી, મારે હું કામ પીડા કરવી જોઈએ?
અને કોઈને એવું હોય ને કે આ માલ આ વખતે વધ્યો ને ઓલી વખતે વધ્યો ને, તો એ એના ગોડાઉનમાં હોવો જોઈએ, કોઈની ઘેરે ન હોવો જોઈએ.
ઘરે ન હોવો જોઈએ એમના ગોડાઉનમાં.
આ માલ કોઈની ઘેરે પડ્યો છે એટલે માલ ચોરેલો છે, ચોરી ના મૂકી ગયા છે, નકર એના ગોડાઉનમાં
અમે કોઈ વ્યક્તિગત
અને માલ
એની દુકાનમાં હોવો જોઈએ માલ.
નામ નથી દેતા, ગામને નથી મળતું એમ હું કહું છું.
માલ સરકારી ગોડાઉનમાં જ હોવો જોઈએ. સરકારી ગોડાઉનની બહાર માલ કાઢી ના દે, નિયમ નથી.
મેં તો લીગલી લખાવ્યું હતું બધું કે અહીંથી જ કોઈ ધ્યાન નથી દેતા, પણ ઓનલાઈન મેં કરી હોતે આપણે પુરવઠા અધિકારીએ મને બોલાવ્યા, પણ મને કલેક્ટરે કાગળ કઈ રીતનો દીધો?
એ બધાય ચોર છે, તોલાટથી લઈ
દસ વાગ્યાનો ટાઈમ દીધો આવવાનો અને પાંચ વાગે મને મળ્યો. મેં પોસ્ટ માસ્ટર પાસે ટાઈમ હોત લખી લીધો કે આટલા વાગે મને પહોંચ્યો.
તોલાટથી માંડીને ઉપર સુધી બધાય ચોર છે.
મામલતદાર
એમ બધા ચોર છે, બાકી એમ નથી દેખાતા જથ્થા. અમને આ ત્રીજો જથ્થો દેખાય.
મારે નથી જોતું, ગરીબને આપો.
અમે દાદા ત્રીજો જથ્થો પેલો નથી.
જો ને જેને મળતું હોય એને કાયદેસર દઈ ગયો તમ તારે.
આપણે એક દાણો નથી જોતો.
બાકી રજાભાઈ તાળાનું હોય બીજાનું હોય, મારે એથી મતલબ નથી. મારે ગામને માલ દેવો જોઈએ.
ગામમાં નથી મળતું એનું દાદા.
એનું
માલ સરખો જેને નથી મળ્યું
એ આવશે જ આગળ.
એ ભાઈ, સાંભળો, હું વાત છે કયો મને?
માલ મળે છે.
માલ મળવાની વાત એ ભાઈ, તમે હવે ભાઈ હું પૂછવા આવ્યો કયો?
હા, અમે આ માલ કોનો છે?
એ માલ જેનો હોય એનો સાતમા મહિનાનો માલ દીધો નથી.
વાહ દાદા વાહ.
બીજાને હું લાવો, હું કહી દઉં, એ તો કહી દે. આખા ગામમાં નથી. અને સાંભળો, આ બુ ગાડી દરબાર છે, કૂપન લઈને જોઈ લો, એનથી પાડીશ કોઈ નહીં, જોઈ લો.
દાદા એમાં ઇન્ટરવ્યુ પડી ગઈ, તમને ખબર નથી.
અમુક
ના, બાપા, ના.
કેટલા મહિના થયા નથી આપ્યો?
સાતમા મહિના, હે?
અમુક ખેડૂત અમુક ખેડૂત ઘેરે છે ને કાયદેસર કટ્ટા સામેથી દઈ આવે છે.
એમ તો એ પછી બીજું સાતમા મહિનાનો માલ નથી દીધો.
આ ગામમાં પચીસ વીઘાના ખેડૂતને મળે છે અને પાંચ વીઘાના ખેડૂતને નથી મળતું.
લાવો, ઈ- ઈ વીસ રૂપિયાના લીધા છે, ઈ હાચું છે.
દાદા પાછળ આ મોબાઈલ ઉપર આવી જાય.
દાદા બિચારા એમ એમ એની જે સાચી
આપણે સાતમા મહિનાનો માલ દીધો નથી, સમજી ગયા? અને વીસ રૂપિયા દઈને બે ફેરનો અંગૂઠા દીધા છે.
બસ ને.
હા, હું તમને પ્રૂફ કરી દઉં. હું કોઈના બાપથી દેતો નથી, જાટલી મનનો દીકરો છે.
વાહ. વાહ.
હા, હો વારિયામાં રહું છું તમ તારે. આ જેના નામનું લાયસન્સ હોય ને એને મારી સામે લઈ આવજો તમ તારે. હા, પણ બીજી ક્યાં વાત છે?
તો તો દાદા નથી દીધો ઈ જ માલ છે ને.
એ અમને ન ખબર હોય, આપણી પાસે એ વિષય તો નથી.
એની વરાળ છે ને, એની વરાળ.
પણ અમે ચોખ્ખા મામલતદારને હું કહી દઉં કે મારી પાસે કૂપન ચોખ્ખું છે, ત્રણ જણા નામ છે અને પૂરેપૂરું છે. આપણે ખોટું કરવું હોય તો નડે ને, આમ આમ કરવા જવું હોય તો હમ.
સાચું છે તમારું.
એ માલ જે હોય તમારો વિષય છે, બાકી હાથમાં મેં માલ નથી દીધો અને આઠમા ના ચાર પાંચ દી વ્યાજ ગયા છે.
હાલો રેડી.
હમ.
કેટલો પૂર્યો?
અરે ઘણો આખા ગામને થઈ જાય એટલો.
ગામમાં જેતલવડ જ ને દાદા?
હા, જેતલપુર અહીંયા આ હો વારિયામાં
ચાલી કરતા હોય તો ગામને પૂરું.
અહીંયા આવી આવો દાદા, અહીંયા.
સાંભળો, ના, ના.
તમને કેટલા મહિના થયા નથી મળ્યો?
અને પાંચ કિલો તો ઓછું દે છે, જેટલું થાય છે ને એમાં
સાંભળો, સાંભળો. સાંભળો, એ આ-
કેટલો? પાંચ કિલો ઓછું દે છે.
ઓછું દે છે, કૂપન દે છે.
કૂપન દીઠ પાંચ કિલો ઓછું દે.
ઓછું દે છે. અને ખાંડ તો ચાર મહિના થયા નથી દીધી.
ખાંડ ચાર મહિના થયા નથી દીધી.
ખાંડ નથી આવ્યું, ખાંડ નથી આવી.
સરકારમાંથી તો બધું આવે, દાળ આવે છે, ચણા આવે છે, એ જાય છે ક્યાં?
આવતું જ નથી ને તમારે.
આવે છે
માલ ઈ જુનાગઢથી લઈ લે, આ તો ગમે ત્યાં કૂપન દે, અહીંયા માલ તો મળે છે, અત્યારે અંગૂઠો મારે.
આપણે તો ક્યાંય લેવા નથી ગયા, અહીંયા કણાની વાડી બે વયો જાય. હા, બીજું શું હોય તમને?
હવે આપણે થોડી વાર વિડીયો બંધ કરીએ, જ્યાં સુધી અધિકારીઓની ગાડીઓ આવી ન જાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ. એટલે હવે થોડી વાર આપણે થોડી વાર પછી માનો કે દસ પંદર મિનિટ પછી ફરી આપણે એક વખત લાઈવ કરશું. ત્યાં સુધી હવે આપણે વિડીયોને અહીંયા રોકીએ છીએ.
સમાચાર મળ્યા છે કે વિસાવદરથી મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી, પોલીસ અધિકારીઓ તમામ નીકળી ગયા છે ને જેતલવડ ગામમાં આવવા માટે અહીંયા ટૂંક સમયમાં પહોંચશે. ત્યાં સુધી આપણે વિડીયોને વિરામ આપીએ છીએ.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હજી પણ અધિકારી આવી અને શું એક્શન લીધા છે, શું કર્યું છે તે સંપૂર્ણ માહિતીનો વિડીયો આપણે આ ચેનલમાં મૂકવાના છીએ. તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો ચોક્કસથી તમને એ વિડીયોનું નોટિફિકેશન તરત જ મળી જશે. સૌથી પહેલાં મિત્રો, નોટિફિકેશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા જરૂરી હોય છે. તો મિત્રો, હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. અને જો આજે જ અધિકારી આવવાના છે તો આજે જ મોડી રાત સુધીમાં જો એ વિડીયો મળશે તો ચોક્કસથી તમારા સુધી અમે પહોંચાડશું. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. હવે નવા વિડીયો સાથે મળીએ, તો ધન્યવાદ.